નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. અષાઢી બીજ. અષાઢી બીજ આમ તો આખા ભારતમાં અનેક તહેવારોની જેમ ઉજવાય છે. આમ તો આ દિવસે સમગ્ર ભારતનું ધ્યાન ખેંચતી જગન્નાથપુરીની રથયાત્રા તથા અમદાવાદની રથયાત્રા અને દેશના અલગ અલગ શહેરોમાં થતી રથયાત્રા તો ખરી જ, પરંતુ સાથે સાથે આ દિવસે કચ્છીઓ અને જાડેજાનું નવું વર્ષ પણ છે. સમગ્ર ભારતના અલગ અલગ પ્રાંતમાં, ધર્મમાં તથા સમગ્ર વિશ્વમાં કોઈને કોઈ ઘટના, કોઈના આગમન કે ઈશ્વર તત્વના જન્મની કે પછી પાકની વાવણી તથા રણની અલગ અલગ ઘટનાને ધ્યાનમાં રાખીને નવા વર્ષની ઉજવણી થાય છે. એ જ રીતે કચ્છીના નવા વર્ષની અને ત્યાં સ્થપાયેલા જાડેજા વંશનું આ નવું વર્ષ છે અને તેમની વાતો અને ઇતિહાસો ઘણો રસપ્રદ છે. જાડેજા વંશની ઉત્પત્તિ વિશે વાત કરીએ તો યાદવ કુળમાં આઠમી પેઢીએ શ્રીકૃષ્ણનો જન્મ થયેલો. તેમના પુત્ર અનિરુદ્ધ અને બાણાસુરની પુત્રી ઓખાના લગ્ન થયેલા. તેમના દ્વારા જન્મેલા પુત્ર એટલે કે શ્રી કૃષ્ણના પૌત્ર નામે વ્રજનાભની વંશમાંથી જાડેજાઓની ઉત્પત્તિ થાય છે. અને આ વાતનો પુરાવા શ્રીમદ ભાગવત, હરિવંશ અને મહાભારતમાંથી મળે છે. જાડેજા વંશના પૂર્વજો સિંધ દેશમાં રહેતા, પરંતુ ત્યાં મુસ્લિમો સભ્યતાનો ઉદય અને સમા અને સુમારા રાજપૂતના કનગડથી લીધે તેમની નજર કચ્છ પ્રદેશ તરફ હતી. ત્યારે જામ ઉનડની છઠ્ઠી પેઢીએ થયેલો જામ જાડેજો ગાદી પર આવ્યો, પરંતુ તેમને કોઈ સંતાન ન હોવાથી ભાઈ વેરાજુના પુત્ર લાખાજીને દત્તક લીધો અને ઘણા વર્ષ પછી જામા જાડેજાને ઘેર કુંવરઘાનો જન્મ થયો. મોટા થયા પછી જામા લાખાજી અને કુંવરઘા વચ્ચે તકરાર થતાં જામા લાખાજી પોતાના જોડિયા ભાઈ લાખિયાર સાથે રણને પેલે પાર પોતાનું નસીબ અજમાવવા કચ્છ પ્રદેશ તરફ વળ્યા. ઈસવીસન 1949માં પોતાના ભાઈ લાખિયારના નામ પરથી કચ્છમાં એક ગામનું તોરણ બાંધે છે. હાલના નખત્રાણા નજીક. અહીંયાથી કચ્છમાં જાડેજા રાજનો ઉદય થાય છે. જાડેજાના અટક પાછળનું મૂળ કારણ પણ જામા જાડેજા હતા. જામા જાડેજાએ દત્તક લીધેલો પુત્ર એટલે જામા લાખો, તેથી તે જાડેજા કહેવાય તથા સિદ્ધી ભાષામાં પણ જાડેજાને એટલે જાડેજા કહેવાય છે. આ વાતોનો એક દુહો પણ પ્રખ્યાત છે. લાખાનો લગધીર બને જનમ્યા જાડેજા, વેર ઘર લાખો વડો જેધુ જાડેજા. લાખાને લગધીર બેઉ બેલડા લાખા જાડેજા જન્મ્યા. વેરાજીનો લાખો મોટો દીકરો જાડેજા થયો. ઈસવીસન 1605માં જામા લાખો ફુલાણી જ્યારે બહારવટું કરીને કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો. ત્યારે વરસાદની હેલી સોમેર પથરાયેલી. આ બધાથી ખુશ થયેલો જામા લાખાજીએ અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે ઉજવવાની ઘોષણા કરી.
ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે. લોકો નવા કપડાં સીવડાવે છે. સિમેન્ટના મકાનો તો થોડા હતા. ખાસ કરી ગાર માટીના મકાનોની ઉપર દેશી નળિયા હોય છે. ગોબર માટીના લીપણ કરી ઉજળા બનાવે. ઘરના બારણા પર કે પછી ડેલીના બંને બાજુ કમાગર પાસે એક તરફ અંબાડીધારી હાથી તો સામે સિંહનું ચિત્ર અને આસોપાલવના પાન અને ફૂલોની વેલનું ચિત્રંકન કરાવે. ઘરમાં મીઠાઈઓ બનાવે. ઘર અને ડેલી પાસે કોડિયા મૂકવા ગોખલા હતા, તેમાં માટીના કોડિયા મૂકતા. આ શણગાર સાથે આતશબાજી પણ ખરી. રાજદરબારમાં ભારે દબદબાભર ઉજવણી થતી. રાજદરબારમાં શાસક કે રાજવીને તેમના વહીવટકારો, અગ્રણીઓ, મહાજનો, શ્રેષ્ઠીઓ ભેટ સોગાદ તેમના ચરણમાં મૂકી વંદન કરે. રાજ્યની કચેરીઓ, શાળાઓમાં સાકરના પડા વહેંચાય. કેટલાક અમલદારો રાજવીના ચરણમાં ચલણી નાણાં અને શ્રીફળ મૂકીને શુભેચ્છા વ્યક્ત કરે. રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી દેવદર્શન જાય. વડીલોને ચરણે સાકર શ્રીફળ મૂકી પાયવંદના કરે. મંદિરોમાં મળસ્કે મંગળા આરતી ગાજી ઉઠે. નોબત અને ઘંટરાવનો નાદ તો દૂર સુધી સંભળાય છે. દરિયાકાંઠે વસનાર નાવિકો પોતાના વહાણોને શણગારે છે. અષાઢી બીજ દરિયાદેવનું અક્ષત, ચંદન, પુષ્પથી પૂજન કરી શ્રીફળ વધેરે છે. પ્રત્યેક સતી સૂરના પાળિયાની સુંદરી લગાવી ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન અર્ચના કરે છે. આજે પણ કેટલાક લોકો આવું પૂજન અર્ચન કરે છે. આ શુભ દિન ભુજની ટંકશાળામાંથી સોના કે ચાંદીની પાંચિયા કે કોરીને સિક્કા બહાર પાડવામાં આવતા. કચ્છી અષાઢી પંચાંગ પણ બહાર પાડવામાં આવતું. ભુજમાં દરબારગઢમાં આતશબાજી થતી. કચ્છમાં વ્યાપારીઓ ચોપડા પૂજન કરતા. હાલના આધુનિક યુગમાં પણ દેશ અને વિદેશમાં વસતા કચ્છીઓ પોતાના આ તહેવારો આવા જ ઉત્સાહથી ઉજવે છે. ભલે ઉજવણી રીત આજે કદાચ જુદી હશે, પરંતુ તેનો આનંદ તો એક જ હશે. નવા વર્ષનો આનંદ તો છે જ, સાથે આ વર્ષ કચ્છીઓ માટે બીજા સમાચાર પણ આનંદ હશે. કચ્છમાં નર્મદા નીર પહોંચી ગયા. કચ્છીઓ તથા સમગ્ર જાડેજાઓ પરિવારના નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી. જય શ્રી રામ.